મુંદ્રા તાલુકા પંચાયતની આજે સવારે પંચાયતના સભાખંડમાં સામાન્ય સભા મળી હતી, જેમાં નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું રૂપિયા એકવીસ કરોડ છ્યાસી લાખ પાંચ હજાર છસો સત્તોતેરની પૂર્ણાંતવાળું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. આ સાથે તાલુકા વિસ્તારમાં ઉદ્યોગો દ્વારા ગૌચર ભૂમિ ઉપર થતા ગેરકાયદે આક્રમણ સામે પક્ષીય ભેદ ભૂલીને સૌ સાથે મળીને અવાજ ઉઠાવવાનો કોલ અપાયો હતો. તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાબુબા જાડેજાના અધ્યક્ષ સ્થાને મળેલી આ સામાન્ય સભામાં બિપરજોય સહાય, મોખાટોલ, ગૌચર દબાણ સહિતના પ્રશ્નો ઉઠ્યા હતા, જેને પગલે આ માટે જરૂરી કમિટીઓ બનાવવા અને ગ્રામ પંચાયત સાથે સંકલન પર ભાર મૂકતા નિર્ણયો લેવામાં આવ્યા હતા. સભાના આરંભે નાયબ હિસાબનીશ સંજય નીનામાએ આગામી નાણાકીય વર્ષ માટેની વિવિધ જોગવાઈઓ આંકડા સાથે રજૂ કરી હતી. તાલુકા પંચાયત વિપક્ષી નેતા નવીનભાઈ ફફલે અંદાજપત્રની વિગતો સભ્યોને આગોતરી આપવા, બિપરજોય વાવાઝોડાના રહી ગયેલા ખેડૂતોને માટે નવા બજેટમાં નાણાકીય વ્યવસ્થા ગોઠવવા, યોજના કે કાર્યોમાં સમાન ફાળવણી તેમજ કોઈ કાર્ય બેવડાય નહીં તે માટે સંકલન સાધવા, નાના કપાયામાં માધ્યમિક શાળા શરૂ કરવા રજૂઆત કરી હતી. અધ્યક્ષ સ્થાનેથી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જાડેજાએ બજેટની વિવિધ જોગવાઈઓનો ઉલ્લેખ કરતા વિપક્ષોના પ્રશ્નોનો પ્રતિભાવ આપ્યો હતો. ખાસ તેમણે કહ્યું કે ગૌચર જમીન પર દબાણ મુદ્દે કોઈ બાંધછોડ નહીં થાય, બધા સાથે મળીને અવાજ ઉઠાવશું, પછી ભલે તે કોઈ પણ કંપની હોય. આ સભામાં મંચસ્થ તાલુકા પંચાયત ઉપપ્રમુખ સોમાભાઈ રાજાભાઈ રબારી, કારોબારી ચેરમેન જ્યોતિબા જાડેજા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ગીતાબેન સોધમ, દંડક કૃષ્ણાબેન દાફડા, સત્તા પક્ષના નેતા પ્રફુલાબા જાડેજા, ઇન્ચાર્જ ટીડીઓ નીલકંઠ ગોસ્વામી તેમજ વિવિધ તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મુંદ્રા તાલુકામાં સામાન્ય સભામાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું સુધારેલ તથા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર તૈયાર કરી અવલોકન માટે જિલ્લા પંચાયતમાં મોકલવા બાબત સામાન્ય સભા હતી. તેમજ જે અંદાજપત્ર જે અવલોકન છે એમાં એકવીસ કરોડ છ્યાસી લાખ પાંચ હજાર છસો સત્તોતેરનું બજેટનું અવલોકન માટેની હતી. એમાં વિકાસ અને પંચાયત ક્ષેત્રે બે લાખ દસ હજાર, સામાન્ય વહીવટ બે લાખ, તાલુકા પંચાયત પ્રવૃત્તિઓની સદરવાર ખર્ચ ચૌદ લાખ સાડત્રીસ હજાર, શિક્ષણ ક્ષેત્રે ઓગણીસ લાખ બાણું હજાર, આરોગ્ય ક્ષેત્રે એક લાખ વીસ હજાર, ખેતીવાડી ઓગણચાલીસ લાખ છ્યાસી હજાર, પશુપાલન એક લાખ સિત્તેર હજાર, સમાજ કલ્યાણ ક્ષેત્રે છેતાલીસ હજાર, એમ ટોટલ ત્રણ કરોડ એકવીસ લાખ છ્યાસી હજાર ટોટલ બજેટ અંદાજિત રાખવામાં આવ્યું છે. ખેડૂતોમાં પ્રશ્ન એવું છે કે બિપોરજોડા વાવાઝોડા દરમિયાન જે પહેલો તો આપણે બિપોરજોડા વાવાઝોડા દરમિયાન ખેડૂતોને થયેલ નુકસાનમાં બાગાયતી અને ખેતી વિશે નુકસાનીમાં ગુજરાત સરકારની દ્વારા સહાયની રકમ ચૂકવવામાં આવી છે, તે બદલ ગુજરાત સરકારને આપણે તાલુકા પંચાયત વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
મુંદ્રા તાલુકા પંચાયત આભાર માને છે એમનું. બાગાયતના ટોટલ બાવીસો અગિયાર લાભાર્થીઓને વીસ કરોડ લાખ વીસ કરોડ સત્તાણું લાખ છવ્વીસ હજાર લાભાર્થીઓને રકમ મળેલ છે. ખેતીવાડીના સોળસો લાભાર્થીઓને બે કરોડ ચોવીસ લાખ પાંત્રીસ હજાર રકમ મળેલ છે. ટોટલ મુંદ્રા તાલુકામાં ત્રણ હજાર આઠસો અગિયાર લાભાર્થીઓને બાવીસ કરોડ એકવીસ લાખ એકસઠ હજાર છસો ને છવ્વીસ રૂપિયાની રકમ ચૂકવવામાં પણ આવેલ છે. તેમ છતાંય આ અમુક ખેડૂતો મુંદ્રા તાલુકા પંચાયતમાં રજૂઆત કરવામાં આવી હતી, એના માટે એક અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રીને એક તપાસ માટે એક મહિના તપાસ રચવાનું કીધું છે કે કયા શરત ચૂકતે અમુક ખેડૂતોને લાભથી વંચિત રહી ગયા છે. એના માટે એક મહિનામાં તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી રિપોર્ટ અમને સોંપશે. એના આગળ અમે આગળના ખેડૂતોને કેમ અમે ઉપયોગી થઈ શકીએ એના માટે પૂરો પ્રયત્ન કરશું.
મારું નામ નવીન મેઘજી મહેશ્વરી. હું શાળાવ સીટ તાલુકા પંચાયત ઉપર ચૂંટાયેલો છું અને મુંદ્રા તાલુકા પંચાયતના વિપક્ષી નેતા તરીકેની મારી ફરજ નિભાવું છું. આજે અમારી સામાન્ય સભા તાલુકા પંચાયતની જે રૂટીન પ્રક્રિયામાં જે થાય છે એ પ્રમાણે હતી. એના મુખ્ય એજન્ડાઓ જે હતા એ એજન્ડા પ્રમાણેની અમારી મિટિંગ ચાલુ થઈ. એનામાં ગત મિનિટનું બહાલી, આ બધી પ્રોસેસ જે થાય છે એ પ્રમાણેની હતી. વીસ ટકાના જે નાણાં પંચના કામોમાં સુધારો આવ્યો છે એની સુસંગત ચર્ચાઓ થઈ. પણ પ્રમુખ સ્થાનેથી જ્યારે પ્રશ્નોત્તરીની વાત આવી ત્યારે પ્રજાના જે પ્રશ્નો છે, મુખ્ય મુદ્દા પ્રજાની જે સુખાકારીના, તો એના વિશે ચર્ચા કરી. તાલુકા પંચાયતના જે વહીવટી છે એનામાં ક્યાંક ને ક્યાંક ખૂટે છે કે દાખલા તરીકે એની આવક જે હોય, આ અંદાજપત્ર બાંધવાની જે અવલોકનની મિટિંગ હતી કે નેક્સ્ટ જે બજેટ થશે એનું જે અંદાજપત્ર આજે એમણે રજૂ કર્યું એ વંચાણે અમે લઈ એનામાં સૂચનો આપશું. તો મુખ્ય સૂચન એ હતું સ્કૂટીની ફી, જેમ અમારા આચાર્યભાઈ વિપક્ષી ઉપનેતા અલ્તાફભાઈની કે ભાઈ જીઆઈડીસીની ભદ્રેશ્વરની જે કે ભાઈ એક જાતની ગૌચરમાં જીઆઈડીસી સ્થાપિત કરી જતા હોય ને કોઈ ધા ન સાંભળતા હોય, કોર્ટ મેટર બનેલી હોય. પછી મારું જે મુદ્દો હતો કે ગુંદાલાની ખેતીલાયક જમીન ત્યાંય જીઆઈડીસીને એલોટ, એ કોઈ પ્રજાને કે છાપામાં નહીં, ક્યાંય વહીવટી પ્રક્રિયામાં કોઈને જાણ નહીં, ને ઓછી તો એનો સર્વે ચાલુ થતો હોય તો એનો વિરોધ અને તાલુકા પંચાયતના બધાએ સદસ્યોનો અભિપ્રાય લીધા, બધાને અવગત કર્યા કે ભાઈ આ જીઆઈડીસી અહીંયા ના આવે, એના ખેડૂતોના પ્રશ્નોને વાંચાના રૂપે ખેડૂતો અમારા કને આવે પછી અમે પ્રશ્નોને ઉપાડીએ, એ અમારો નૈતિક ફરજ જ નથી. અમારી ફરજ એ છે, અમારી ધ્યાનમાં આવે ને પ્રજાનું નુકસાન થતું હોય તો અમે સચોટ પ્લેટફોર્મ છે તાલુકા પંચાયતની સામાન્ય સભા, એનામાં એ પ્લેટફોર્મ ઉપર અમે રજૂઆત કરી કે આ જીઆઈડીસી અન્યત્રે જાય, ગૌચરમાંય નહીં ને ખેતીલાયક જગ્યામાં નહીં. સાહેબ, મેં નાના કપાયાના ગ્રામજનો વખતો વખત જ્યારે હું એ ગામમાં જાઉં તો મને કહેતા કે ભાઈ ધ્રબ ગામ એનાથી અઢી ત્રણ કિલોમીટર દૂર છે, ત્યાં માધ્યમિક શાળા છે. ધ્રબ ગામની વસ્તી અને કપાયાની તુલના કરીએ તો બહુ મોટી વસ્તીવાળું ગામ છે ને તમને મેં અગાઉ કીધું તેમ ત્યાં નાની પ્રજા રહે છે. તેમાં વંચિત, દલિત, મુસ્લિમ, પરપ્રાંતીય એવા બાળકો છે ત્યાં. એના બાળકો મુંદ્રા આવે, ટ્રાન્સપોર્ટેશન ચાર્જ પ્રાઇવેટમાં જાય, એને એ ખર્ચ ઈ પાલવે નહીં. જો ત્યાં માધ્યમિક શાળા મળી જાય ને ત્યાંની પંચાયત, ત્યાંના ગ્રામ જાગૃત ગ્રામજનો બધા એમાં એના માટે પ્રયાસ કરે છે, સરકાર સુધી જેને રજૂઆતો પહોંચાડી છે, પણ હજુ સુધી એ ગામને માધ્યમિક શાળાથી વંચિત રાખવામાં આવ્યો છે. તો મારી સરકારને આ પ્લેટફોર્મના માધ્યમથી ને આપના પ્લેટફોર્મના માધ્યમથી સૂચન છે કે વહેલી તકે નાના કપાયાને માધ્યમિક શાળા મળવી જોઈએ. અત્યાર સુધી સાહેબ મને ગત પાંચ વર્ષ તાલુકા પંચાયત સદસ્ય હતો, અત્યારે આ રનિંગમાં પણ તાલુકા પંચાયત સદસ્ય છું. પ્રમુખો ઘણા બધા મેં જોયા, ચાર પ્રમુખો તો જોયા, આ ચોથા છે. તો સાલસ સ્વભાવના છે, વહીવટી રીતે અમને સહયોગ આપે છે. અમે એમ નથી કહેતા કે પ્રમુખના નેચર પ્રમાણે પ્રમુખ પોતાની રીતે નવા નવા છે, પણ તોય સુચારુ ઢબે સેટ થઈ ને વહીવટ સારું ચલાવવાની એમની નેમ દેખાય છે. અમને એવું લાગે છે કે પ્રમુખનો નેચર ઠીક છે.